હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફર્સ્ટ ક્લાસ, મજામાં? ચેપ્ટરને આગળ વધારતા આજે આપણે ચર્ચા કરવાની છે અવરોધોનું શ્રેણી અને સમાંતર જોડાણ. તો સૌ પ્રથમ ચર્ચા કરીશું આપણે અવરોધનું શ્રેણી જોડાણ. તો આકૃતિમાં વી વોલ્ટની બેટરી સાથે બે અવરોધો એક જ લાઇનમાં જોડેલા છે, જેનું મૂલ્ય R1 અને R2 છે. તો સૌપ્રથમ તો આપણે એ જોઈએ કે શ્રેણી જોડાણ કહેવાય કોને? તો મિત્રો, અહીંયાથી પ્રવાહ નીકળશે એટલે આ અવરોધમાંથી પણ આઈ જેટલો જ પ્રવાહ પસાર થશે અને આ અવરોધમાંથી પણ આઈ જેટલો જ પ્રવાહ પસાર થશે, અને એટલે કે બંને અવરોધમાંથી પસાર થતો પ્રવાહ કેવો છે? સમાન છે. પસાર થતો પ્રવાહ સમાન અને પ્રવાહને વહેવા માટે એક જ માર્ગ છે, તો આ બંને અવરોધનું જોડાણ કેવું કહેવાય? શ્રેણી જોડાણ કહેવાય. તો શ્રેણી જોડાણ એટલે શું એની જાણકારી મેળવી મિત્રો. શ્રેણી જોડાણ એટલે શું? તો કે શ્રેણી જોડાણ એટલે કે લખીએ, દરેક અવરોધમાંથી વહેતો પ્રવાહ સમાન હોય અને પ્રવાહના વહન માટે એક જ માર્ગ ઉપલબ્ધ હોય, તો આવા જોડાણને કેવું જોડાણ કહેવાય? શ્રેણી જોડાણ કહેવાય. એટલે કે બંનેમાંથી પસાર થતો પ્રવાહ જે છે કેવો હશે? સરખો હશે. પરંતુ આ અવરોધના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ અને આ અવરોધના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ, એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એ સમાન હશે નહીં, એ કેવો હશે? અલગ અલગ હશે. તો અહીંયા વોલ્ટેજ V1 છે, અહીંયા વોલ્ટેજ શું છે? V2. કારણ કે ઓહમનો નિયમ આપણે જાણીએ છીએ, V is equal to IR. જો આઈ સરખો હોય બંને માટે, જો આઈ સરખો હોય અને કોઈ અવરોધનું મૂલ્ય R1 હોય તો એના વોલ્ટેજ થશે V1, અને બીજાના માટે અવરોધનું મૂલ્ય R2 હોય તો તેના વોલ્ટેજનું મૂલ્ય થશે V2. એટલે બંનેમાંથી પસાર થતો પ્રવાહ ખાસ યાદ રાખવાનું, આઈ જે છે એ કેવો થશે? સમાન થશે, અને વી જે છે એ કેવો થશે? અલગ અલગ થશે. અને આ બંને વોલ્ટેજનો સરવાળો એ કોના જેટલો થશે? બેટરીના કુલ વોલ્ટેજ જેટલો થતો હશે. એની માહિતી પણ આપણે યાદ રાખવાની છે. એટલે કે અહીંયા મળતા કુલ વોલ્ટેજ એ કોના જેટલા હશે? V1 અને V2ના સરવાળા જેટલા હશે. તો શરૂઆત કરીએ મિત્રો શ્રેણી જોડાણના સૂત્ર મેળવવાનું. તો અહીંયા કુલ વોલ્ટેજ V is equal શું લખાય? V1 plus V2 લખી શકાય. V1 અને V2ની કિંમત આપણે આઈ અને આરના સ્વરૂપમાં લખીએ તો આપણી પાસે ઓહમનો નિયમ છે, V is equal to IR. આમાંથી પહેલા માટે લખવું હોય તો IR1 લખાય અને બીજા માટે લખવું હોય તો IR2 લખાય. તો લખીએ V1 બરાબર IR1 અને V2 બરાબર થશે IR2. આઈ કોમન કાઢી લો મિત્રો, તો અહીંયા વધશે R1 plus R2 કોના બરાબર? વી બરાબર. વી બાય આઈ, આઈને આ બાજુ લઈ આવી તો અહીંયા વધશે R1 plus R2. V by I શું સૂચવે છે મિત્રો? ધારો કે આ બંને અવરોધની જગ્યાએ એક જ અવરોધ કે જેનું મૂલ્ય આર જેટલું હોય એવું જોડાણ ખાલી વી સાથે કરવામાં આવે તો તેનો અવરોધ વી બાય આઈ થશે, કારણ કે અવરોધ એક જ છે આર, અને વી બાય આઈ કરો તો કોનું મૂલ્ય મળશે? આરનું મૂલ્ય મળશે. એટલે વી બાય આઈ થશે આર, જ્યાં આર શું છે? તેનો સમતુલ્ય અવરોધ. સમતુલ્ય અવરોધને આપણે દર્શાવીએ છીએ ઇક્વિવેલન્ટ, આર ઇક્વિવેલન્ટ અવરોધ. તો આ મળ્યું સમતુલ્ય અવરોધનું સૂત્ર. સમતુલ્ય અવરોધ, શ્રેણી જોડાણ માટેનો સમતુલ્ય અવરોધ કેટલો હોય? બંનેના સરવાળા જેટલો હોય. આવા ધારો કે એન જેટલા અવરોધો આપણે જોડેલા હોય, એન જેટલા અવરોધો, કેટલા? એન જેટલા અવરોધો, એન જેટલા અવરોધોના શ્રેણી જોડાણ માટે એન જેટલા અવરોધો શ્રેણી જોડાણમાં જોડેલા હોય તો એનું સમતુલ્ય શું થશે? તો કે R1 plus R2 plus R3 up to ક્યાં સુધીની વાત કરવાની? એન, આર એન સુધીની વાત કરવાની. તો એના સમતુલ્યનું સૂત્ર થઈ ગયું આ. બે માર્કમાં પૂછાય, અવરોધોનું શ્રેણી જોડાણ માટે સમતુલ્યનું સૂત્ર તારવો. આટલી વસ્તુ યાદ રાખવાની. પ્લસ બીજી એક વસ્તુ પણ નાનકડી એવી નોંધ તરીકે યાદ રાખવાની છે. શેના તરીકે? નોંધ તરીકે. મિત્રો, અહીંયા R1નું મૂલ્ય ધારો કે 5 છે અને R2નું મૂલ્ય 6 છે. 5 વત્તા 6 એટલે સમતુલ્ય મળશે, કેટલો મળશે? 11 મળશે. એ જે 11 જે છે એ 5 કરતાંય મોટો કહેવાય અને 6 કરતાં પણ મોટો કહેવાય. એટલે કે અહીંયા મળતા સમતુલ્ય અવરોધનું મૂલ્ય શ્રેણી જોડાણના પ્રત્યેક અવરોધ કરતાં કેવું હશે? વધારે હશે. પ્રત્યેક અવરોધના મૂલ્ય કરતાં કેવું હશે? વધારે હશે. એ એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે. તો શું લખીશું અહીંયા? અહીંયા મળતા સમતુલ્ય અવરોધનું મૂલ્ય એ શ્રેણી જોડાણમાંના પ્રત્યેક અવરોધના મૂલ્ય કરતાં વધુ હશે. પ્રત્યેકના મૂલ્ય કરતાં કેવું હશે? વધારે હશે. આ વસ્તુ આપણે શ્રેણી જોડાણની અંદર યાદ રાખવાની છે. તો આ થયું મિત્રો શ્રેણી જોડાણ. ત્યારબાદ હવે ચર્ચા કરીએ સમાંતર જોડાણની. ચલો, અવરોધોનું સમાંતર જોડાણ આકૃતિ દર્શાવેલી છે મિત્રો. આવા જોડાણને અવરોધોનું સમાંતર જોડાણ કહેવાય. ચલો, કોને સમાંતર જોડાણ કહેવાય? તો પ્રવાહ જે છે એ પ્રત્યેક અવરોધમાં અલગ અલગ જાય છે. અહીંયા સુધી પ્રવાહ આઈ જેટલો સમાન રહેશે. અવરોધ R1માંથી પસાર થતો પ્રવાહ I1 અને અવરોધ I2માંથી પસાર થતો પ્રવાહ I2, એટલે કે અહીંયા પ્રવાહનું શું થાય છે? વિભાજન થાય છે. તો સમાંતર જોડાણની અંદર પ્રવાહનું શું થતું હશે? વિભાજન થતું હશે. એટલે કે પ્રવાહને વહેવા માટે અથવા તો પ્રવાહના વહન માટે એક કરતાં વધારે માર્ગ ઉપલબ્ધ હોય અને પ્રત્યેક અવરોધના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ સમાન હોય તો એવા જોડાણને સમાંતર વોલ્ટેજ કહેવાય, સમાંતર જોડાણ કહેવાય. એટલે કે અહીંયા R1ના બે છેડા વચ્ચેનો જેટલો વોલ્ટેજ હશે એટલો જ વોલ્ટેજ R2ના બે છેડા વચ્ચેનો હશે. કેમ? તો કે આપણી પાસે ઓહમના નિયમનું સૂત્ર છે. શું છે સૂત્ર? V is equal to IR. ધારો કે પહેલા અવરોધમાંથી પસાર થતો પ્રવાહ I1 છે અને તે અવરોધનું મૂલ્ય R1 છે, તો V બરાબર આપણે આવું લખી શકીએ, V બરાબર I1 R1. હવે આપણને ખબર છે કે જ્યાં અવરોધ વધારે હશે ત્યાંથી પ્રવાહ ઓછો પસાર થશે અને જ્યાં અવરોધ ઓછો હશે ત્યાંથી પ્રવાહ વધારે પસાર થશે. એટલે કે આ બેનો ગુણાકાર જે છે એ કેવો રહેશે? વધારે. કેમ? તો આ વધારે હશે ત્યારે આ ઓછું હશે અને આ વધારે હશે ત્યારે આ ઓછું હશે. એટલે બેનો ગુણાકાર જે છે એ કેવો રહેશે? અચળ રહેશે. તો બીજા માટે પણ આપણે આવું લખી શકીએ I2 R2. Clear? એ બેનો ગુણાકાર અચળ રહેશે. ગુણાકાર અચળ એટલે કે વી એ કેવો રહેશે? અચળ રહેશે. એટલે આ બે છેડા વચ્ચેનો વોલ્ટેજ વી હોય તો આ બે છેડા વચ્ચેનો વોલ્ટેજ વી જશે અને તેનું મૂલ્ય એ બેટરીના પ્લસ અને માઇનસ એટલે કે બે છેડા વચ્ચેના વોલ્ટેજ જેટલું હશે. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે મિત્રો. એટલે આનો વોલ્ટેજ પણ વી, આનો વોલ્ટેજ પણ વી થશે. ચલો, તો અવરોધનું સમાંતર જોડાણમાં શું લખીએ કે આપણે જેમ શ્રેણીમાં લખેલું હતું એવી રીતે, તો કે બે બિંદુ, આ બે બિંદુ વચ્ચે અવરોધ એવી રીતે જોડાયેલો હોય કે જેથી વિદ્યુત પ્રવાહના વહન માટે એક કરતાં વધારે માર્ગ ઉપલબ્ધ હોય. વિદ્યુત પ્રવાહના વહન માટે એક કરતાં વધારે માર્ગ ઉપલબ્ધ હોય અને દરેક અવરોધના બે છેડા વચ્ચેનો પીડી એટલે કે વોલ્ટેજ સમાન રહેતો હોય.
દરેક અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને પોટેન્શિયલ ડિફરન્સ કહેવાય, જેને ઇન શોર્ટમાં આપણે શું લખી શકીએ? પીડી લખી શકીએ, એ સમાન રહેતો હોય તો એવા જોડાણને શું કહેવાય છે? અવરોધનું કેવું જોડાણ કહેવાય છે? સમાંતર જોડાણ કહેવાય છે. તો અહીં વસ્તુ આપણે યાદ રાખવાની છે કે શું અલગ હશે અને શું સમાન હશે. તો મિત્રો, અહીંયા વી જે છે એ કેવું હશે? સમાન હશે. અને આઈ જે છે એ કેવા હશે? અલગ અલગ હશે. ચલો, અને કુલ પ્રવાહમાંથી જ બંનેનું વિભાજન થયેલું હોવાથી આપણે અહીંયા આકૃતિ પરથી એવું લખી શકીએ કે અહીંયા કુલ પ્રવાહ I is equal to I1 plus I2. કુલ પ્રવાહ I is equal to I1 plus I2. I1ની કિંમત તમે આના ઉપરથી લઈ શકો. આઈ વનને કરતા બનાવો તો, આઈ વનને કરતા બનાવો મિત્રો, આના ઉપરથી આઈ વનને કરતા બનાવો તો આઈ વન બરાબર થશે વીના છેદમાં આર વન. ચલો, તો અહીં લખી શકીએ વીના છેદમાં આર વન વત્તા આઈ ટુ. આઈ ટુને કરતા બનાવો મિત્રો, તો આમાં પણ એવું લખી શકો આઈ ટુ બરાબર વીના છેદમાં આર ટુ. તો અહીં લખીએ આપણે વીના છેદમાં આર ટુ. વી કોમન કાઢી લ્યો તો અહીંયા વધશે 1 upon R1 plus 1 upon R2. કોના બરાબર? આઈ બરાબર. વીના છેદમાં જવા દઈએ તો આઈના છેદમાં V is equal to 1 upon R1 plus 1 upon R2. હવે આઈના છેદમાં વી એટલે શું? તો મિત્રો, આ બંને અવરોધને કાઢી નાખીએ અને તેની જગ્યાએ એક એવો અવરોધ મૂકીએ કે જેમાંથી પસાર થતો પ્રવાહ આઈ હોય અને તેના બે છેડા વચ્ચેના વોલ્ટેજ વી અચળ રહેતા હોય, તો તેનો અવરોધ આઈ બાય વી લખી શકાય. એટલે કે અહીંયા તમે અવરોધને કરતા બનાવો તો વી બાય આઈ બનશે અને પછી તેને ઉલટાવી નાખો એટલે શું બનશે? One upon R. તો આઈ બાય વી એટલે બનશે 1 upon R is equal to 1 upon R1 plus 1 upon R2. પણ આ સમતુલ્ય અવરોધ હોવાથી આપણે એને દર્શાવીએ છીએ આર ઇક્વિવેલન્ટ. તો તેનું સૂત્ર રહેશે આર ઇક્વિવેલન્ટ બરાબર 1 upon R1 plus 1 upon R2. અને બે અવરોધ માટેની વાત છે એટલે આવું પણ લખી શકો, બે અવરોધ માટે જ માત્ર આવું લખી શકો, ગુણાકારના છેદમાં સરવાળો, ઉપર બેનો ગુણાકાર, છેદમાં બેનો સરવાળો. કારણ કે લસા લઈ લ્યો તો છેદમાં R1 into R2 આવશે, અંશમાં આવશે R1 plus R2. પછી એને ઉલટાવી નાખો એટલે આર ઇક્વિવેલન્ટ બનશે આર વન ગુણ્યા આર ટુ છેદમાં R1 plus R2. તો આવું તમે લખી શકો, પણ આ માત્ર બે અવરોધ માટે. ધારો કે બે કરતાં અવરોધ વધારે હોય તો આવી રીતે રેગ્યુલર ચાલુ રાખવાનું, R1 plus 1 upon R2 plus 1 upon R3 plus 1 upon R4 એવી રીતે. અને જો એન અવરોધની વાત કરવામાં આવે, કેટલા? એન અવરોધની, એન અવરોધોના સમાંતર જોડાણ માટે. તો એના માટે 1 અપોન આર ઇક્વિવેલન્ટ બરાબર લખાશે 1 upon R1 plus 1 upon R2 up to 1 upon Rn. તો આ થઈ ગયું એન અવરોધ માટેની વાત. આમાં પણ એક નોંધ તરીકે યાદ રાખવાનું, જેમ શ્રેણી જોડાણમાં સમતુલ્ય અવરોધનું મૂલ્ય એ પ્રત્યેક અવરોધના મૂલ્ય કરતાં વધારે મળતું હતું, એવી રીતે અહીંયા સમતુલ્ય અવરોધનું મૂલ્ય એ પ્રત્યેક અવરોધના મૂલ્ય કરતાં નાનું મળશે. એટલે કે ધારો કે આ 2 ઓહમનો હોય, આ 3 ઓહમનો હોય, તો જવાબ મળશે એ 2 ઓહમ કરતાં પણ નાનો મળશે. ક્લિયર? તો અહીંયા પણ એક નોંધ લખી લઈએ. અહીંયા મળતા સમતુલ્ય અવરોધનું મૂલ્ય સમાંતર જોડાણ માટે સમતુલ્ય અવરોધનું મૂલ્ય એ જોડાણમાંના દરેક અવરોધના મૂલ્ય કરતાં નાનું મળશે, જેની આપણે નોંધ લેવાની છે. ક્લિયર મિત્રો? તો આ થયું અવરોધોનું સમાંતર જોડાણ. શરૂઆતમાં ચર્ચા કરી આપણે શ્રેણી જોડાણની અને અત્યારે ચર્ચા કરી આપણે સમાંતર જોડાણની. ક્યારેક સમાંતર અને શ્રેણી સંયુક્ત રીતે પણ હોઈ શકે છે, પણ બેનો આપણે ઉપયોગ કરીશું દાખલાની અંદર અલગ અલગ રીતે, કે શ્રેણીનો ઉપયોગ કઈ રીતે થાય છે અને સમાંતરનો ઉપયોગ કઈ રીતે થશે. તો ચલો ફટાફટ એકવાર ફરીવાર રિવિઝન કરી લઈએ. શ્રેણી જોડાણમાં શું હતું મિત્રો? શ્રેણી જોડાણમાં આઈ સમાન હોય, વી અલગ અલગ હોય, પ્રવાહ એક જ સરખો, બંનેના વોલ્ટેજ અલગ અલગ, એ બંનેનો સરવાળો કોના જેટલો થાય? વી જેટલો થાય. તેના માટેનું સૂત્ર R1 plus R2, એના અવરોધ હોય તો R1 plus R2 up to Rn. અને અહીંયા આર ઇક્વિવેલન્ટ જે મળે છે એનું મૂલ્ય એ પ્રત્યેક અવરોધના મૂલ્ય કરતાં કેવું હશે? મોટું હશે. ચલો એક વસ્તુ હજુ એડ કરી દઈએ. ધારો કે પ્રત્યેક અવરોધના મૂલ્ય સરખા છે, તો ધારો કે એન અવરોધના મૂલ્ય આમાં નામાં એડ કરીએ. એન અવરોધ જે છે એ પ્રત્યેકના મૂલ્ય કેવા છે? સરખા છે. ધારો કે એન અવરોધોનું મૂલ્ય કેટલું છે? આર. તો એના માટે સમતુલ્ય અવરોધ શું લખાય? તો એના માટે સમતુલ્ય અવરોધ લખાશે R plus R plus R up to ક્યાં સુધી? એન વખત આર. તો લખી શકીએ આપણે એન આર. શું લખી શકીએ? N R. પણ આ ક્યારે વાપરવાનું? જ્યારે પ્રત્યેક અવરોધના મૂલ્ય કેવા હોય? સમાન હોય ત્યારે.
ક્લિયર? આવી જ રીતે સમાંતરમાં પણ લખીએ. ચલો, સમાંતરમાં પણ જોઈએ આપણે. સમાંતરમાં શું અલગ આવતું હતું? તો કે વી સમાન, આઈ અલગ અલગ. અને એના માટે સમતુલ્યનું સૂત્ર 1 upon R equivalent is equal to 1 upon R1 plus 1 upon R2. અને બે જોડાણ માટે સરળતા ખાતર લખવું હોય ડાયરેક્ટ શોર્ટ ટ્રીકમાં, તો આવું તો લખી શકો તમે, R1 ગુણ્યા R2 છેદમાં R1 plus R2, એટલે કે ઉપર ગુણાકાર, છેદમાં સરવાળો. આવી રીતે યાદ રાખી શકો. અને એન અવરોધો હોય તો 1 upon R1 plus 1 upon R2 up to 1 upon R n. અને અહીંયા ધારો કે બધાનું મૂલ્ય સમાન હોય, અહીંયા ધારો કે બધાનું મૂલ્ય સમાન હોય, અહીંયા લખી દઉં છું, ધારો કે એન અવરોધનું મૂલ્ય સમાન છે અને કેટલું છે? આર જેટલું છે. તો એના માટે આર ઇક્વિવેલન્ટ કેટલો લખી શકાય? તો 1 upon R plus 1 upon R plus 1 upon R, ક્યાં સુધી? એન વખત. તો ઉપર 1 1 1 1, છેદ તો સરખો છે, એટલે ઉપરનો સરવાળો થશે. કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, કેટલા છે? એન. તો ઉપર થશે એન, છેદમાં આવશે કોમન આર. એનના છેદમાં આર, એનના છેદમાં આર પણ કોના બરાબર? વન અપોન આર ઇક્વિવેલન્ટ બરાબર. તો ખાલી આર ઇક્વિવેલન્ટ બરાબર શું થશે? આરના છેદમાં એન. શું થશે? આરના છેદમાં એન. તો આ એન અવરોધો સમાન હોય ત્યારે લખી શકો તમે. તો આ થઈ મિત્રો ચર્ચા અવરોધોના શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણની. ત્યારબાદ હવે આપણે દાખલાની પણ ચર્ચા કરીશું કે અવરોધોના શ્રેણી સમાંતર જોડાણના દાખલા આપણે કઈ રીતે સોલ્વ કરી શકીએ. પણ એની ચર્ચા આપણે કરીશું હવે નેક્સ્ટ લેક્ચરમાં. આજે અહીંયા સુધીનું રાખીએ.